સાંજે વરસાદ પડતો હતો અને ઘરમાં મેથીની ભાજી હતી, તો મને થયું કે ચાલો ને આજે મેથીની ભાજીના પૂડા બનાવી લઈએ. તો મારી પાસે ઘરમાં ત્રણ મેથીની ભાજી પડેલી હતી. તો ભાજીને ખોલીને ચેક કરી લેવાની અને જે ભાજીના રૂટ્સ છે, એટલે કે તેના જે મૂળ છે તે કટ કરી લેવાના અને એને એકદમ ફાઇનલી ચોપ કરી લેવાની. આ ભાજી ટેસ્ટમાં થોડી કડવી લાગે છે, એટલે મેથીની ભાજી ખરીદતી વખતે લાંબા રૂટ્સવાળી ભાજી ખરીદવાની, એ સ્વાદમાં થોડી ઓછી કડવી લાગે છે. મેથીની ભાજી કટ કરી લીધા પછી એને વધારે પાણીથી, એટલે કે ત્રણ ચાર વાર વોશ કરવી પડે છે, કારણ કે એમાંથી માટી વધારે પ્રમાણમાં નીકળે છે. તો પછી એને આ રીતે પાણી લઈને હલકે હાથે આ રીતે વોશ કરવાની, એટલે બધી જ ગંદકી નીચે તળિયામાં આવી જશે. અને પછી આ રીતે ડાબીને નીચોવીને બીજા બાઉલમાં મૂકવાની. તો હજી થોડી ભાજી બાકી છે, તો તેને આ રીતે સ્ટ્રેન કરી લેવાની. તો જો સ્ટ્રેન કરીએ છીએ તો કેટલી બધી માટી પાછળ દેખાય છે, એટલે જ એને ત્રણથી ચાર વાર વોશ કરવાની અને પછી એને થોડી વાર સોક કરી રાખીશું, એટલે એકદમ જ ક્લીન થઈ જશે. નહીં તો પછી જ્યારે ભાજીના પૂડા બનાવીએ ત્યારે પૂડા રેતી રેતી લાગે. તો હવે એને ડાબીને નીચોવીને રૂટીન મસાલા કરી દઈશું. તો મેથીની ભાજીના પૂડા લગભગ બધા જ ગુજરાતી ઘરોમાં બનતે જ હોય છે. તો ભાજીમાં સ્વાદ મુજબ મીઠું, લીલું મરચું સ્વાદ મુજબ, લસણની પેસ્ટ એડ કરવાની. મેથીની ભાજીમાં લસણની પેસ્ટ થોડી વધારે એડ કરવાની, એનાથી ટેસ્ટ એકદમ સરસ આવે છે. પિંચ જેટલી હળદર અને થોડા અજમાને હાથથી ક્રશ કરીને એડ કરવાનું. અને ચારથી પાંચ ચમચી જેટલો ચણાનો લોટ એડ કરવાનો અને પછી થોડું થોડું પાણી એડ કરતા જવાનું. અને એકદમ પતલું બેટર પણ નથી બનાવવાનું અને એકદમ થીક બેટર પણ નથી બનાવવાનું, મીડિયમ રાખીશું બેટરને. આ બેટરમાં તમારે ખાંડ કે ગોળનો યુઝ કરવો હોય તો એ પણ તમે થોડા પ્રમાણમાં કરી શકો. અને મેં એકલો ચણાના લોટનો યુઝ કરેલો છે, તો ચણાના લોટની સાથે તમે થોડો જુવારનો લોટ અને થોડો ચોખાનો લોટ પણ એડ કરી શકો. પણ આ રીતે એકવાર તમે પૂડા બનાવી જોજો, એકદમ રૂ જેવા સોફ્ટ પૂડા રેડી થશે. તો તમે જોઈ શકો છો કે બેટર રેડી થઈ ગયું છે.
તો નોનસ્ટિક પેન પર બેટર મૂકીને તવેથાથી આ રીતે સ્પ્રેડ કરીશું એટલે એકદમ પતલા પૂડા રેડી થશે. મીડિયમ ફ્લેમ પર જરાવાર એને કૂક કરવા દેવાના અને પછી પૂડા નીચેથી બરાબર શેકાય એના માટે એક ચમચી તેલ ગોળ ફરતે લગાવશું. આ રીતથી તમે પાલકના પુડલા કે પરવળના પુડલા પણ બનાવી શકો, એ પણ ખૂબ જ સરસ લાગે છે. તો પૂડો એક સાઈડ કૂક થઈ ગયો છે, તો હવે પલટાવીને એને બીજી સાઈડ પર કૂક કરી લેવાનો. ખૂબ જ ઓછા સમયમાં મેથીની ભાજીના પૂડા રેડી થઈ જાય છે. એટલે ખૂબ જ ભૂખ લાગી હોય અને ફટાફટ બનાવીને કંઈક ખાવાની ઈચ્છા હોય તો મેથીની ભાજીના પૂડા બનાવીને ખાઈ શકાય. તો બંને બાજુ પૂડા શેકાઈ ગયા છે. તો તમે જોઈ શકો છો કે પૂડા એકદમ પતલા બન્યા છે, રોટલી કરતાં પણ સોફ્ટ પૂડા બને છે. બીજા પૂડા પણ આ જ રીતે બનાવી લેવાના. આ પૂડા એકદમ હેલ્ધી છે, તો દરેક બાળકોએ આ ખાવા જ જોઈએ અને વડીલોના તો આ ફેવરિટ છે. તો તમે જોઈ શકો છો કે રૂ જેવા પોચા પૂડા બન્યા છે. ટોમેટો કેચઅપ સાથે ગરમા ગરમ પૂડા ખાવાની તો એકદમ જ મજા પડી જાય. તો મારી આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને મારી રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરજો. Till then, bye.